હાલ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આત્મહત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. એ યંગ જનરેશન હોય કે કોઈ પણ પ્રેશરમાં આવી મહિલાઓ હોય, વૃદ્ધો હોય, કોઈ પણ છે એ આત્મહત્યા તરફ પ્રયાણ કરતા હોય તેવા અનેક કિસ્સાઓ રોજબરોજ બની રહ્યા છે. ત્યારે 10 તારીખ એટલે કે 10 સપ્ટેમ્બરના દિવસે વિશ્વ આત્મહત્યા નિવારણ જાગૃતિ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના પ્રોફેસર છે જોગસણ સાહેબ, તેમની પાસેથી એમના સંશોધનો અને જે આત્મહત્યાનું જે કારણ છે, કેવી રીતે આત્મહત્યાના સતત બનાવો વધી રહ્યા છે, તેના પર તેમનું શું સંશોધન છે, ચાલો જાણીએ.
જી, મનોવિજ્ઞાન ભવન એ કેટલાક સમયથી, ખાસ કરીને કોરોના કાળ સમયથી એ કેટલાક પ્રકારનું કાઉન્સલિંગ એ મનોવિજ્ઞાન ભવનમાં કરે છે અને એ જુદા જુદા પ્રકારના જે ઇસ્યુઝ હોય છે એને ઉપર મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન પણ પૂરું પાડે છે. અમારા ભવનના અધ્યાપક ડૉક્ટર ધારા દોશી, અમારા વિદ્યાર્થીઓ અને અમારી આગેવાનીમાં ઘણા સમયથી મેં આ કાર્ય કરી રહ્યા છે. એમાં આત્મહત્યાની જે બાબત જે છે એ ખૂબ જ આપણને બધાને ડંખે એ પ્રકારની બાબત જે છે એ આવતી હોય છે. અમે કેટલાક લોકો, એટલે ખાસ કરીને કે જે લોકોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો એવા લોકોનો સંપર્ક કર્યો અને એનું કાઉન્સલિંગ જે કર્યું છે, તો એની પાસેથી અમે કાઉન્સલિંગ પછી અમે એને પૂછ્યું કે આવા પ્રકારના જે તમે જે કૃત્ય કરવા જતા હતા તો એમાં તમે શું એવું વિચાર્યું હતું? એટલે પછી એણે એવું કીધું કે અગાઉની જે કંઈ બાબતો હતી એ હવે હું ભૂલવા માગું છું, મારી ભૂલ થઈ ગઈ છે કે મેં આવું આ પ્રકારનું પગલું ભર્યું. હું એવું નહોતો વિચારતો કે મારા પરિવારનું શું થશે, મારા કુટુંબનું શું શું થશે, મારા મિત્રોનું શું થશે, મારા અન્ય જે સંબંધો જે છે એનું શું થશે. આ બધા પ્રકારનું મેં વિચાર્યો, તે મારી ભૂલ હતી. એટલે આત્મહત્યા સંદર્ભે મોટાભાગે જે લોકો પ્રયાસ કરે છે અને બચી જાય છે પછી જીવનભર પસ્તાવો કરતા હોય છે. એટલે તમારા માધ્યમથી પહેલાં તો હું એવો સંદેશો આપવા માગું છું કે આ આત્મહત્યા કરવી એ કોઈ સમસ્યાનું નિવારણ નથી, પરંતુ એ એક મોટામાં મોટી નાસીપાસ કે હારી જવાની ઘટના છે. એટલે આપણે હારવું નથી, આપણે જીવવું છે. મનોવિજ્ઞાન ભવનના જે જુદા જુદા પ્રકારના જે અનુભવો છે અથવા તો જુદા જુદા પ્રકારની જે કાઉન્સલિંગની બાબતો છે એની અંદર જોઈએ તો આ વખતે જે છે એ લોકોને સાથે રાખી અને લોકોના વર્તનમાં પરિવર્તન લાવવા માટેની એ થીમ જે છે એમાં વિચાર પરિવર્તન, વર્તન પરિવર્તન બધી જવાબદાર છે અને એ વર્તન પરિવર્તન દ્વારા પણ આપણે લોકોની અંદર પરિવર્તન લાવી શકતા હોઈએ છીએ.
સર, આત્મહત્યા કરનાર જે વ્યક્તિ છે તેના સંકેતો કયા પ્રકારના હોય છે?
આત્મહત્યા કરનાર વ્યક્તિ જે છે, બહુ સરસ તમારો સવાલ છે. તમારા માધ્યમ દ્વારા હું આજે જેટલા કોઈ શ્રોતા છે એ લોકોને હું પણ જણાવવા માગું છું કે આત્મહત્યા કરનાર વ્યક્તિ સીધે સીધું આ પ્રકારનું પગલું ભરતી હોતી નથી. એના પહેલાં એના મનની અંદર જુદા જુદા પ્રકારના વિચારો, જુદા જુદા પ્રકારના તરંગો એ ચાલતા હોય છે. ખાસ કરીને એના વર્તનમાં પરિવર્તન કેવા પ્રકારનું હોય છે, તો આવા લોકો એ સતત માયુસ દેખાતા હોય છે, પોતે જે કાંઈ કાર્ય કરે છે એમાં રુચિ દાખવતા હોતા નથી, એનું કોમ્યુનિકેશન સ્કિલ જે છે ઓછી થઈ ગઈ, એટલે કે વાતચીત ઓછી કરતા હોય છે. એ સતત કાંઈક ને ક્યાંક એ પોતાના પ્રત્યે નકારાત્મકતા દાખવતા હોય છે અને જીવનમાંથી હવે કાંઈ કશું રહ્યું નથી એવા વિચારો પણ ક્યાંક ને ક્યાંક એ પ્રગટ કરતા હોય છે. એટલે જે વ્યક્તિ એ પોતાના રોજિંદા જીવનની અંદર પરિવર્તન લાવે તો ક્યાંક ને ક્યાંક એક ડિપ્રેશન કે આત્મહત્યાના વિચારવાળી છે એવું આપણે માની શકીએ છીએ. તો આવા વ્યક્તિનો સંપર્ક કરી અને એને યોગ્ય સલાહકાર પાસે મોકલી અને એને આપણે આત્મહત્યા જેવા ઘાતક પરિબળોથી એ બચાવી શકતા હોઈએ છીએ.
સર, ખાસ તો આત્મહત્યાના પ્રકારો કેટલા છે અને કેવી રીતે લોકો મનમાં છે તે વિચારતા હોય છે?
આત્મહત્યા જે છે એ કેટલીક ક્ષણિક કારણથી પણ ઉદ્ભવતી હોય છે, ઘણી લાંબા ગાળાના વિચારથી પણ હોય છે અને કે કેટલીક વાર એ સામાજિક કે વ્યક્તિગત એ દબાણને કારણે પણ બનતી હોય છે, કે જેને આપણે એવું કહી શકીએ કે એક પ્રકારનું ઓનર કિલિંગ, કે સમાજના લોકો મને શું કરશે એટલા માટે એ પરપીડન વૃત્તિ અને સ્વપીડન વૃત્તિ પણ એમાં જવાબદાર હોય છે. ઘણા બધા કેસીસની અંદર આપણે જોતા હોઈએ છીએ કે કોઈ માતાએ પોતાના સંતાનોની સાથે કૂવામાં ઝંપલાવ્યું અને ત્રણેયનું મોત થયું. તો આવા કેસીસ શા માટે બનતા હોય છે? તો એની પાછળ મનોવિજ્ઞાન એ છે કે માણસની અંદર બે પ્રકારની વૃત્તિ છે, એક સ્વપીડન અને પરપીડન. જે વ્યક્તિ પોતાને અને પોતાના પરિવારના સભ્યોને ચાહે છે, એટલે એ પોતાના પરિવારના સભ્યો આગળ જતાં દુઃખી ન થાય એ માટે એ એનું પણ એ પહેલાં મર્ડર કરે છે અને પછી પોતે એ આત્મહત્યા કરે છે. તો અહીંયા બંને પ્રકારની વૃત્તિ, એક પરપીડન વૃત્તિ એટલે બીજાને મારી નાખવું અને સ્વપીડન વૃત્તિ એટલે પોતાની જાતને મારી નાખવી, આ બંને વૃત્તિ એ કામ કરતી હોય છે.
સર, તમે જે રીતે બોલ્યા, હમણાંનો જ એક બનાવ આપણે તાજેતરમાં જોયું કે એક માતાએ તેના સંતાનને 13 માળેથી ફેંકીને પછી પોતે પણ સુસાઇડ કર્યું. આ કઈ પ્રકારની વૃત્તિ હોય કે આ કઈ પ્રકારની માનસિકતા આપણે કહી શકીએ?
જી, આપણે જેને પ્રેમ કરતા હોઈએ, જેને ચાહતા હોઈએ છીએ, એના વિશે સતત એવું વિચારતા હોઈએ છીએ, એવું માનતા હોઈએ છીએ કે એને જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારનું દુઃખ કે પીડા ન આવે.
હમ
જ્યારે વ્યક્તિને એવું થાય કે હું હાજર નહીં હોઉં અથવા તો હું આત્મહત્યા તરફ કરવા જઈ રહી છું કે કરવાનો છું, તો પછી આનું શું થશે, એને પણ મારી જેવી સમાજની ઘણી બધી વિટંબણાઓ, ઘણી બધી સમસ્યાનો સામનો કરવાનો થશે અને એ પીડા છે, એ પીડા એ કરતાં હું એ પહેલાં હું એને આ દુનિયામાંથી મુક્ત કરી દઉં.
હમ
એટલા માટે ઘણીવાર ઘણા માતા પિતા પોતે પોતાના સંતાનોને મારી નાખી અને પછી પોતે આત્મહત્યા કરતા હોય છે.
સર, જે આત્મહત્યા કરે છે, ખાસ તો લોકોને શું સંદેશ આપના માધ્યમથી?
આત્મહત્યા જે છે એ ખરેખર આપણા સમાજનું મોટામાં મોટું કલંક છે. આત્મહત્યા એ કોઈ સમસ્યાનો ઉકેલ નથી. તમારા માધ્યમ દ્વારા હું લોકોને એ સંદેશો પહોંચાડવા માગું છું કે આપણે ક્યારેય અધૂરી ફિલ્મે, એટલે કે ઇન્ટરવલ વખતે આપણે ફિલ્મ છોડીને બહાર નથી નીકળતા, કારણ કે આપણે ફિલ્મના પૂરા પૈસા દીધા હોય છે, એટલે ગમે એવી હોય આપણે જોતા હોઈએ છીએ.
હમ.
તેમ આપણું જીવન છે. ઇન્ટરવલ વખતે ત્યાં સુધીનું જીવન કદાચ આપણને ગમતું ન હોય એવો, પણ ઇન્ટરવલ પછી એ આપણે જે રુચિ ધરાવીએ છીએ એ પ્રકારની પણ બાબત આવી શકે. એટલે વચ્ચે ઇન્ટરવલ પાડવાની આપણે કોઈ જરૂરિયાત નથી.
જે કુદરતે આપણને માનવ દેહ આપ્યો છે અને સરસ મજાનું બુદ્ધિપૂર્વકનું કામ કરવા માટે પૃથ્વી પર મોકલ્યા છે, તો આપણે એના પર વિશ્વાસ રાખી અને એણે જે કાર્ય કરવાનું છે, જીવન અને મૃત્યુ, એ એને કરવા દઈએ. ઈશ્વરીય કાર્ય આપણે હાથમાં ધરવાની કોઈ જરૂરિયાત હોતી નથી.
સર, યંગ જનરેશન અત્યારે જોઈએ છે કે વધારે આત્મહત્યા તરફ વળતા હોય છે, એની પાછળના પરિબળો કયા હોઈ શકે?
ખાસ કરીને યંગ જનરેશન જે આત્મહત્યા તરફ વળે છે એની પાછળનું એક જ જો મુખ્ય કારણ હોય છે ધીરજનો અભાવ, કે એ લોકોની અંદર એવું પેશન હોતું નથી કે લાંબા સમય સુધી રાહ જોઈ શકે. એમને તાત્કાલિક જે 2 મિનિટમાં મેગી થઈ જાય, એને તાત્કાલિક એના પેટમાં પડી જાય, એને કોઈ પણ પ્રકારની બાબતો જે જોઈએ છે એને તાત્કાલિક જોઈએ છે અને તાત્કાલિક રીતે અમીર થવું હોય, તાત્કાલિક રીતે એને ફેમસ થવું હોય. આ તાત્કાલિક ફેમસ કે અમીર થવામાં કે તાત્કાલિક પોતાની જરૂરિયાતો સંતોષવામાં આવા લોકો એ પોતાના અહમ અને ઈગોને કારણે આત્મહત્યા સુધી પહોંચતા હોય છે.